હાલોલ નગર ખાતે મોટા મોટા શેડમાં ફાયર એનઓસી વિના ધમધમતા કપડાં અને પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓના પાંચ જેટલા વિશાળ સેલ બંધ કરાયા. હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ અને હાલોલ નગરપાલિકાના કર્મચારીઓની સંયુક્ત ટીમે આજે શુક્રવાર બપોરે ચાર વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી નગરના વિવિધ વિસ્તારમાં ફાયર સેફ્ટી અને ફાયર એનઓસી અંતર્ગત વિવિધ મોટા મોટા ધંધાકીય સ્થળ સહિતના જાહેર સ્થળો પર આવેલા વિવિધ ચીજ વસ્તુઓના સેલ મારફતે વેચાણ કરતા વિશાળ સેલમાં તપાસ હાથ ધરી હતી. જેમાં હાલોલ શહેરના ગોધરા રોડ જાહ્નવી હોસ્પિટલ પાસે ખુલ્લી જગ્યામાં વિશાળ પતરાના શેડ બાંધી ચાલતા પ્લાસ્ટિક આઇટમ, સ્ટીલ આઇટમ તેમજ કપડાં સહિતની તમામ ઘર વપરાશની ચીજોના વિશાળ સેલમાં તેમજ ગોધરા રોડ પર એમજીએમ સ્કૂલની બહાર મુખ્ય રોડ પર પતરાના મોટા મોટા શેડમાં ઊભા કરાયેલ ટોટલ ધમાલ નામના બે અલગ અલગ સેલ, જેમાં એક કપડાનો અને એક ઘર વપરાશની પ્લાસ્ટિક, સ્ટીલ સહિતની આઇટમના ચીજ વસ્તુના વેચાણ કરતા સેલમાં ફાયર સેફ્ટી અને ફાયર એનઓસી અંતર્ગત તપાસ હાથ ધરી. જેમાં આ ત્રણેય સેલમાં કાયમી કે કામચલાઉ ફાયર એનઓસી ન મળી આવતા આ ત્રણેય સેલ હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ તેમજ પાલિકાની ટીમ દ્વારા બંધ કરવામાં આવ્યા. જ્યારે હાલોલ શહેરના કંજરી રોડ પર પતરાના શેડમાં ઊભા કરાયેલા વિશાળ કપડાના સેલમાં પણ તપાસ કરતા ફાયર એનઓસી અંતર્ગત ક્ષતિ જોવા મળતા તે સેલને પણ બંધ કરાવ્યો. જ્યારે વડોદરા રોડ પર વિનાયક સેલ નામના વિશાળ શેડમાં ચાલતા વિવિધ પ્રકારના કપડાં, પ્લાસ્ટિક, સ્ટીલની ચીજ વસ્તુઓના સેલને પણ ફાયર એનઓસીના અભાવના કારણે બંધ કરાતા હાલોલ નગર ખાતે વિના ફાયર એનઓસી મોટા મોટા ધંધા રોજગાર ચલાવતા અને ફાયર સેફટી સુરક્ષા સાધનો વિના પોતાના ધંધા રોજગાર ચલાવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને ફાયર એનઓસી મેળવવા તેમજ ફાયર સેફટીના સાધનો વસાવવા માટે દોડધામ કરતા હોવાની જાણકારી મળવા પામી છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.